જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. તમારા આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાનો છે કાજુ શેક, જે બદામ શેક, ફ્રૂટ સલાડ, કોકો બધા ખાતા હોય, પીતા હોય, બનાવતા હોય. તો આજે આપણે બનાવશું કાજુ શેક. તો ભાવતો હોય તો પ્લીઝ ખાવા આવી જાજો, કાજુ શેક સોરી પીવા આવી જાજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈ ફટાફટ હવે કિચનમાં. ચાલો, કિચનમાં આવી ગયા છે અને જો અમૂલ ગોલ્ડ એક થેલી દૂધ લઈ લીધું છે. વધારે જરૂર પડશે તો આપણે લઈશું પછી તાર. તો આ દૂધ આપણે લઈ લીધું છે, અમૂલ દૂધ લઈ લીધું છે અને મિલ્ક પાવડર લઈ લીધો છે. આમાં લઈ લીધા છે કાજુ અને ખાંડ પણ જરૂર પડશે એટલે નાખશે મારા વાલા. તો ચાલો પહેલાં ફટાફટ આને ગેસ ઉપર મૂકી દઈશું અને એને ગરમ થવા દઈશું. તો એ ગરમ થાય ત્યાં સુધી આપણે કાજુને મિક્સરમાં ક્રશ કરીને એકદમ મસ્ત ભૂકો બનાવીને કરી લઈશું. એટલે ઉપરથી નાખવા રાખો. તો જો સરસ આપણો કાજુનો ભૂકો બની ગયો છે. કાજુ પણનો પાવડર કરીને લઈ લીધો છે. તો જેટલો કાજુનો પાવડર છે ને એટલો જ આપણે પાછું આમાંથી મિલ્ક પાવડર પણ લઈ લઈશું. અને મિલ્ક પાવડર બંને મિક્સ કરી લીધું છે અને હવે આપણે દૂધને ગરમ થાય પછી અંદર એડ કરશું. હારો ખાંડ અત્યારે નાખી દઉં તો ખાંડ પણ ગરમ થઈ જાય, ઓગળી જાય. ચાલો, આપણે દૂધમાં ખાંડ નાખી દીધી છે ને હવે આપણે દૂધ એમનામ ધીમા ગેસે ઉકાળશું હમાયથી, ઘાટું થઈ જાય ત્યાં સુધી. સ્પેશિયલ કાજુ શેકનો પાવડર લીધેલો છે, તો આને આપણે દૂધમાં ઘોળીને અંદર અત્યારે મિક્સ કરી દઈશું. તો ચાલો, જો દૂધ લીધું છે મેં, એમાં એક ચમચી આપણે પાવડર નાખી દઈશું. પાવડરને દૂધમાં મસ્ત મિક્સ કરી લઈશું.
તો હવે આપણે દૂધને એકદમ ધીમા ગેસ ઉપર દૂધ હલાવતા હલાવતા આપણે આજે કાજુ શેકનો પાવડર નાખી દૂધમાં મિક્સ કર્યો છે ને એડ કરતા જઈશું. થોડો કરીને એડ કરી દઈશું આપણે. હવે કાજુ શેક બનવાનું પ્રોસેસ ચાલુ છે, મસ્ત બને છે. ચાલો બધા પીવા. ક્યારે કોઈ બનાવ્યો છે, નથી બનાવ્યો, કમેન્ટમાં કહેજો. કેવો વીડિયો કેવો લાગે છે પણ કમેન્ટમાં કહી દેજો. કાલે પરમ દિવસ. તો ચાલો આપણે કાજુ શેક બનવાની પ્રોસેસ ચાલુ છે અને તમે ક્યારે કોઈ બનાવી છે, નથી બનાવ્યો, કમેન્ટમાં કહેજો. કેવો લાગે છે કમેન્ટમાં કહેજો. પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કાજુ શેક પીવા આવી જાજો મારા વાલા. અને છે ને પરમ દિવસે 2-3 જણાની કમેન્ટ હતી, મેડમ તમે મકાન બદલાવ્યું છે તો મકાનનો વીડિયો બનાવો. તો એ હું બનાવવાની જ છું, તો એ બીજી ચેનલમાં બનાવીશ, તો જે ચેનલમાં જઈને જોઈ લેજો. તે આપણે જો કાજુ શેકનો જે પાવડર દૂધમાં મિક્સ કરીને આપણે અંદર એડ કર્યો તો એ સરસ એડ થઈ ગયો છે. સરસ દૂધ આપણું ઉકળી ગયું છે અને દૂધ ઘાટું સરસ થઈ ગયું છે. તો હવે આ પ્રોસેસ આપણે અહીંયા પૂરી થાય છે. તો હવે આપણે આમાં છે ને જે મિલ્ક પાવડર અને કાજુનો પાવડર આપણે લીધેલો છે ને એ એડ કરી દઈશું. મિલ્ક પાવડર એડ કરવાથી દૂધ એકદમ ઘાટું થઈ જશે ને એકદમ બહારની મીઠાશ જેવું લાગશે. જેમ આપણે મીઠાઈમાં માવો નાખતા હોય ને એ માવાનું કામ કરે છે મિલ્ક પાવડર. ચાલો આપણે અંદર જો એડ કરી દીધો છે ને ધીમા ગેસે આપણે એને મસ્ત ઉકાળશું. હવે દૂધ ઉકાળતા 25 મિનિટ જેવો સમય લાગી ગયો છે અને આપણો મસ્ત દૂધ ગરમ થઈ ગયું છે, સરસ ઉકળી ગયો છે. કાજુ શેક મસ્ત આપણો બની ગયો છે. તમે જોઈ શકો છો દૂધ મસ્ત ઘાટું થઈ ગયું છે. હજી આ જેમ ઠંડુ થશે એમ ઘાટું થતું જશે. તો અત્યારે આ થિકનેસ બરોબર છે. તો ચાલો બધાય કાજુ શેક પીવા. હવે અમારે છે ને ઠંડો થાય એટલે ઉપરથી આપણે કાજુનું ડેકોરેશન કરી દઈશું. એમાં બદામને એવું તો નથી નાખવાનું, છોકરાઓ ના પાડી એટલે કે તમારે બદામ શેક જ બનાવો, તો કેમ કે નહીં કાજુ શેક બનાવો, આપણે કાજુ શેક બનાવી નાખ્યો છે. ચાલો આપણે કાજુ શેક બનીને તૈયાર થઈ ગયો છે. તો જો લોયામાં પાણી લઈ લીધું છે ને આપણે અંદર ઠંડો કરવા મૂકી દીધો છે. તો આપણે જે કાજુ રાખ્યા છે ને ખાતા નથી, કાજુની જગ્યાએ આપણે બીજું કાજુ શેક બનીને તૈયાર થઈ ગયો છે. ને નીચે લોયામાં પાણી રાખીને આપણે ઠંડો કરવા મૂકી દીધો છે.
અને આ આપણે મસ્ત ઉપરથી કાજુ નાખી દઈએ થોડાક. અને આ તો ઠંડો થશે પછી ફ્રીજમાં મૂકશું, તો કાલ બપોરે ઠેઠ ખાવા ખાશું, તો કાલ બપોરે લાઈવમાં જોવા મળશે. અને અત્યારે અમે ટેસ્ટ કર્યો તો સરસ બન્યો છે, બહુ મસ્ત બન્યો છે. આ ફરીથી ટેસ્ટ કરવા જો ચમચી ભરી છે. તો બસ આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.